એના કરતા બીજું લઈ લો. નહીં, એના કરતા બીજું. આજ સોચા
આંસુ ભરાય, આજ સોચા તો આંસુ ભરાય.
મુદ્દતે હો ગઈ મુસ્કુરાએ,
મુદ્દતે હો ગઈ મુસ્કુરાએ,
બીનુ પદ ચલહી સુનહી બીનુ
કાના,
બીનુ પદ. આ નિર્ગુણ રામ.
ચલઈ સુનહી બીનુ કાના,
કર બીનુ કર
કરે વિધિ
આનન
રહિત સકલ
રસ
ભોગી,
બીનુ બાની
ભક્તા બળ જોગી,
તન બીનુ પારસ
નયન બીનુ
ગ્રહ
જ્ઞાન બિનુ બાસ અશેષા.
અસ સબ ભાંતિ
અલૌકિક
કર મહિમા
મહિમા જાસુ જાની નહીં બરની.
અપાણી પાદો જવનો ગ્રહીતા, એને કોઈ હાથ પગની જરૂર નથી બ્રહ્મને. પણ જ્યારે આપણને જરૂર પડે છે કે તું પગ રાખ ને, પગ રાખ, કારણ કે ઠુમક ચલત રામ, મારે તું ઠુમકા લઈ કૌશલ્યાને જોવું છે, એટલા માટે એને પગ સ્વીકાર, નહીતર એને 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 પગની જરૂર જ નથી. અપાણી પાદો જવનો ગ્રહીતા, પણ કૌશલ્યાને જોવું છે કે તું ઠુમક લે, તું તું નાચે. કેવટને જોઈએ છે કે તું ચરણ ધારણ કર, મારે ચરણ પ્રક્ષાલન કરવું. અતિ આનંદ ઉમગી અનુરાગ ચરણ
સરોજ પખાર લાગા.
તુલસીના રામ નિર્ગુણ છે, એને પગની જરૂર નથી, પણ એ નાચે એ ગોપીઓને જોવું છે. છસિયા ભર છાશ પે નાચ નચાવે, એ ઠુમકું કેમ લે જો અપાણી પાદ હોય તો? તારે હાથની જરૂર નથી, પણ અમારે તારો હાથ અમારા માથા ઉપર મુકાવવો છે, એટલે અમને તારા હાથની જરૂર. કર પરસા સુગરીવ શરીરા તનભા કુલિશ ગઈ સબ. પ્રત્યેક પ્રમાણો શાસ્ત્રના આવે, એટલે કે રામચરિત માનસના. તારે જીભની જરૂર નથી, અસ્તિત્વ એમનેમ બોલે છે. તું બ્રહ્મ છે, નિર્ગુણ છે, જીભની જરૂર નથી. પણ પ્રભુ બચનામૃત સુની ન અઘાવું. તું બોલ, મારે કાક ભૂસુંડી કહે તારા શબ્દો સાંભળતા હું ધરાતો નથી, મારે મારે તને સાંભળવો છે. તું જીભ રાખ, તું બધું કરી શકે, જીભ લેવામાં તને શું નિર્ગુણ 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 કરે છે? અમારા માટે આટલું કર.
ભાવ અને પ્રેમ ઇન્દ્રિયોનો આરોપ કરે છે બ્રહ્મ ઉપર. તું અમને મામ વલો કઈ પંકજ લોચન, તારે આંખની જરૂર નથી, તું એમ જ બધું જોઈ રહ્યો છે. પણ હે કમળ જેવી આંખવાળા, તું તું અમારી જેવી આંખો લઈને તું અમને જો. આમ આમ આ માંગણી કરી માણસ, મામ વલો કઈ પંકજ લોચન કૃપા બિલોકની સોચવી. તારી કૃપા કૃપા દ્રષ્ટિ અમારી ચિંતાઓનો નાશ કરે છે, એટલા માટે તું આંખ ધારણ કર. તારે હાથની જરૂર નથી, પણ તારા વગર અમારો હાથ કોણ પકડશે? ભગત બાપુ કહે છે, અમે તારા અંગ કહેવાય, જીવન કોને આશરે? તું હાથ વગરનો, તું પેર વગરનો, એ તો બ્રહ્મ જ તું છું. પણ અમને તો જોઈએ છે કે અમે અનાથનો કોઈ હાથ પકડે. અમે તારા અંગ છીએ, હમણાં અમારા આ હાથ પગને કોણ પકડશે? તારે શરીરની જરૂર નથી, પણ અમારે તારું એવું શરીર જોવું છે, એટલે શરીર ધારણ કર કે જેના ઉપર કોટી કોટી કામદેવ નિછાવર થઈ જતા હોય. એવું નીલ સરોરુહ નીલ મણિ નીલ નીર ધર શ્યામ લાજહી તનુ શોભા નિરખી કોટી કોટી સતકામ. અમને એ જોઈએ છે. કંદર્પ અગણિત અમિત છબી નવ નીલ નીરદ સુંદરમ પટપીત માનહુ તડિત. ભગવાનને કપડાં પહેરવાની જરૂર છે? આ આકાશને કાંઈ યુનિફોર્મની જરૂર છે? ઈશ્વર આકાશ છે, એને ગણવેશની જરૂર છે? પણ તો એ કાળા વાદળા, ધોળા વાદળા, મેઘધનુષ ને આ બધા એ એ એ વસ્ત્રો પહેરે છે આકાશ, નહીંતર એને જરૂર નથી. અમે તારા અંગ કહેવાય, જીવન કોને આશરે? તો તુલસીદાસજી પણ આવી રીતે નિર્ગુણનું પ્રતિપાદન કરી અને પાણી પાદવ જવનો ગ્રહીતા, એને પાછા ઇન્દ્રિયો આપે છે. તને કોઈ ઇન્દ્રિય નહીં, તું ગુણાતીત છે, ઇન્દ્રિયાતીત છે. પણ તું બોલે તો અમારા અમારા વેમ મટી જાય છે. તું બોલે અમારા સંશયનું સમાધાન થાય. તું બોલે એટલે શક્તિપાત નથી થતો, શાંતિપાત થાય છે અમારા ઉપર, અમને વિશ્રામ મળે. તો તું તાંત્રિક નથી, તો ગુણાતીત છે. તાંત્રિક મોટે ભાગે રજોગુણી તમોગુણી હોય છે, સત્વનો નિરંતર અભાવ હોય છે, નિતાંત. ગુણાતીત તો કેમ? મારો હરિ ગુણાતીત છે. એટલે મેં પહેલાંય આપને કહ્યું છે કે તાંત્રિક શક્તિપાત કરે, ગુણાતીત બુદ્ધ પુરુષ શાંતિપાત કરે. તુલસી કહે શાંતિ, આપણે ત્યાં કહે શાંતિ પમાડે એને સંત કહે. એના દાસના દાસ થઈને રહીએ, એનો.